Botad જિલ્લા પંચાયતની મહિલા પ્રમુખ જેઠીબેન પરમારની બેઠક પર તેમના પતિ પાલજીભાઈ પરમાર 5 વર્ષથી વહીવટ સંભાળતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. જાગૃત નાગરિકોએ શુભેચ્છા મુલાકાત દરમિયાન પાલજીભાઈને મહિલાઓના વસ્ત્રો આપી બંધારણીય ગેરકાયદેસર કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. જેઠીબેન 2.5 વર્ષથી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને પ્રમુખ તરીકે છે, પરંતુ વહીવટ તેમના પતિ સંભાળે છે. મહિલા અનામતનો હેતુ નિષ્ફળ થયો હોવાના રોષ ફેલાયો છે અને જિલ્લા કલેક્ટર અને વિકાસ અધિકારી કાર્યવાહી કરશે કે કેમ તે અંગે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
જેઠીબેનની ઓફિસમાં ગયા હતા તો જેઠીબેન હાજરમાં નહોતા અને એમના ઘરવાળા હતા, તો એમના ઘરવાળાથી ન બેહાય અને જેઠીબેન હાજર રહેવું પડે. આ 2.5 વર્ષની અંદર જેઠીબેને કોઈ દી હાજરી આપી નથી. એમને 3 મહિના રહ્યા છે તો કીધું હાલો જેઠીબેને સારા કામ કર્યા છે તો આપણે જેઠીબેનનું સન્માન કરી આવી. તો અમે અહીંયા ગયા હતા તો ઓફિસમાં જેઠીબેન નતા અને એમના ઘર એમના મિસ્ટર બેઠા હતા. પછી અમે એમની પાસે મૂકીને આવી આવ્યા, સાડી બંગડી અને જે આવતું હોય બૈરાનું પહેરવા વેશ આવતું હોય એ આપીને આવતા રહ્યા.
તો જેઠીબેન 2.5 વર્ષથી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને પ્રમુખ પદ સંભાળી રહ્યા છે, પરંતુ વહીવટી તંત્રના દ્વારા આક્ષેપ થયા છે કે તેમના પતિ આ સમગ્ર વહીવટ સંભાળી રહ્યા છે. મહિલા અનામતનો હેતુ નિષ્ફળ હોવો જોઈએ, પરંતુ જિલ્લા કલેક્ટર અને વિકાસ અધિકારીના કાર્યવાહી કરશે કે કેમ તેને લઈને પણ સ્થાનિકોએ સવાલ કરી રહ્યા છે. તો જાગૃત નાગરિકોએ શુભેચ્છા મુલાકાત દરમિયાન પાલજીભાઈને મહિલાઓના વસ્ત્રો આપી બંધારણીય ગેરકાયદેસર કામગીરી કર્યાના વિરોધ નોંધાવ્યો છે. વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર લાઈવ જોડાયા છે. ધર્મેન્દ્ર, જે રીતે જેઠીબેન 2.5 વર્ષથી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને પ્રમુખ પદ સંભાળી રહ્યા છે, પરંતુ તેમનો સમગ્ર વહીવટ તેમના પતિ કરી રહ્યા છે એવા આક્ષેપો થયા છે, સમગ્ર ઘટના જણાવશો?
જે લખન આપને જણાવી દઉં તો બોટાદમાં જિલ્લા પંચાયત જે કહેવાય કે છેલ્લા 5 વર્ષથી જિલ્લા પંચાયતમાં વહીવટ થઈ રહ્યો છે અને જિલ્લા પંચાયતની પ્રમુખ તરીકે 2.5 વર્ષથી જેઠીબેન પાલજીભાઈ પરમાર નામના મહિલા છે તેની પસંદગી થઈ છે. 2.5 વર્ષ પહેલા એટલે કે શરૂઆતમાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પણ તેઓને પણ બનાવવામાં આવ્યા હતા અને છેલ્લા 5 વર્ષથી સામાજિક સમિતિના ચેરમેન સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે 2.5 વર્ષ સુધી થી અત્યારે હાલમાં તેઓ જવાબદારી સંભાળી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મહિલાની સીટ પર પુરુષ વહીવટ કરતા હોય તેવું સામે આવ્યું છે અને મહિલા માટે જે સરકારે એક નિયમ બનાવ્યો છે કે કંઈક ને કંઈક મહિલાઓને વહીવટી કાર્યકુશળતા વધે, મહિલાઓનો વિકાસ થાય અને મહિલાઓને પુરુષ સમોવડી બનાવવાનો પ્રયત્ન જે કરવામાં આવે છે, એના માટે જે સરકારે અનેક પ્રકારના નિયમો બનાવ્યા છે, 30% અનામત અને 50% જે કહેવાય કે સ્થાનિક સ્વરાજ્યમાં પણ અનામત આપવામાં આવે છે. પણ કંઈક ને કંઈક કહેવાય કે પુરુષ મહિલાઓનું કંઈક ને કંઈક શોષણ કરતા હોય અને મહિલાના નામે વહીવટ કરી અને કંઈક ને કંઈક પોતે પોતાનો સ્વાર્થ હોય તેવું કંઈક ને કંઈક અનેક વાર સામે આવ્યું છે. ત્યારે આજે પણ બોટાદમાં પણ એવું સામે આવ્યું છે. સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અને જિલ્લા પંચાયતના બંને વહીવટ જે કહેવાય કે જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા નિભાવવામાં આવતો હોય તેવું સામે આવ્યું છે. બીજી તરફ કહી શકાય કે મહિલાઓને જે કહેવાય કે એનું જે વિકાસની જે કામગીરી છે એમાં સરકાર ક્યાંક ને ક્યાંક કાયદાકીય ભાષામાં કે ક્યાંક ને ક્યાંક કહેવાય કે તેઓને વિકાસ માટે જે કહેવાય કે નક્કર જે કાર્યવાહી છે એમાં કંઈક ને ક્યાંક ઉણપ આવી હોય, આવા જે પદાધિકારીઓ હોય તો એ પદાધિકારીઓની જે નિયુક્તિ એમાં પણ ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિઓ છે એ આડખીલીરૂપ બનતા હોય એવું કંઈક સામે આવ્યું છે. ત્યારે એક તો કહેવાય કે શાસક પક્ષ માટે પણ એક આ લાંછનરૂપ ઘટના કહેવાય કે જેમાં આવા જે પદાધિકારીઓ છે નિયુક્તિ છે તેમાં મહિલાઓનું શોષણ થતું હોય તેવું કંઈક ને કંઈક સામે આવ્યું છે. જી,
ધર્મેન્દ્ર, વધુ એક સવાલ એ પણ થઈ રહ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી કે કલેક્ટરને કેમ આ દેખાતું નથી અને જો તેમને દેખાતું ખબર હોય તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી?
ચોક્કસથી રતન, કહી શકાય કે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી જે આઈએસ ઓફિસર છે, પરંતુ સેક્રેટરી તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે તેઓ ફરજ બજાવતા હોય છે. તો તેઓને અંગત રીતે જે કહી શકાય તો તેઓ સંકલનની બેઠકમાં કે અન્ય કોઈ બેઠકમાં તેઓ હાજર રહેતા હોય છે. ત્યારે જિલ્લા પંચાયતના પ્રતિનિધિ તરીકે જે કહેવાય કે પ્રમુખ જે હોય કે તે પ્રતિનિધિત્વ કરતા હોય છે, ત્યારે તેમની વતી જ્યારે આ પાલજીભાઈ જે કહેવાય કે પ્રમુખ તરીકે બેસતા હોય ત્યારે એક ફરજના ભાગરૂપે કલેક્ટર કે ડીડીઓ કે અન્ય પદાધિકારીઓ કે જેમાં ધારાસભ્ય પણ બેસતા હોય કે અન્ય પદાધિકારીઓ પણ બેસતા હોય, તેઓની પણ એક ફરજ બને છે કે જ્યારે મહિલાઓને સમાવડી બનાવવામાં આવતા હોય કે કંઈક ભાજપ પણ આવા પ્રશ્ન સવાલો ઉઠી રહ્યા છે કે આવા મહિલાઓના નામે આવો ગેરવહીવટ શા માટે, જે બંધારણીય એક કહેવાય કે એનું ઉલ્લંઘન પણ છે અને બંધારણમાં જે કહેવાય કે આ મહિલાઓનું જે શોષણ થતું હોય ત્યારે મહિલાઓનું શોષણ અટકાવવાના પ્રયત્નને બદલે આમાં કંઈક ને કંઈક આડકતરી રીતે એમાં સહકારમાં હોય તેવું કંઈક ને કંઈક સામે આવ્યું છે.
આભાર ધર્મેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.
તો જે રીતે જેઠીબેનને પરમાર છે જે, પરંતુ તેમણે વહીવટ તમામ તેમના પતિ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે હવે સ્થાનિકો દ્વારા જે જેઠીબેનને શુભેચ્છા મુલાકાત લેવા ગયા હતા અને તે દરમિયાન આ સમગ્ર ઘટના સામે આવી છે. ત્યારે સવાલો એ થઈ રહ્યા છે કે જેઠીબેન તેના પ્રમુખ છે છતાં તેના પતિ કારોબાર વહીવટ તેમના પતિ સંભાળે છે. મહિલા અનામતનો હેતુ નિષ્ફળ થયો હોવાના રોષે ફેલાયા છે. સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લા કલેક્ટર અને વિકાસ અધિકારી કાર્યવાહી કરશે કે કેમ તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. તો જે રીતે Botad જિલ્લામાં પંચાયતની મહિલા પ્રમુખ જેઠીબેન પરમારની બેઠક પર તેમના પતિ પાલજીભાઈ પરમાર 5 વર્ષથી વહીવટ સંભાળતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જાગૃત નાગરિકોએ શુભેચ્છા મુલાકાત દરમિયાન પાલજીભાઈને મહિલાઓના વસ્ત્રો આપી બંધારણીય ગેરકાયદેસર કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે.